બસ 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 બસ, થોડીક વાર થોડીક વાર થોડીક વાર સહન કરી લો. પૃથ્વીભાઈએ મને કીધું કે દલપતભાઈ, એક કલાકનો તમારે ખાલી માત્ર ને માત્ર હાસ્યનો રાઉન્ડ લેવાનો છે, ખાલી હસાવવાના છે, એટલે હું કોશિશ કરીશ. બસ દિલથી તમને કહું વિનંતી કે થોડાક વચ્ચે ડિસ્ટર્બ નહીં થાય એનું થોડું ધ્યાન રાખજો અને મને થોડો સહકાર આપતા રહેજો. બીજું કંઈ છે નથી આમાં. હે, કેટલા કેટલા રૂપિયા, આટલા બધા રૂપિયા આવ્યા, મને બહુ ખુશી થઈ. બાકી મારી હાહુના હમ ખાઈને કહું છું, મારા પર કોઈ રૂપિયો નથી નાખ્યો આજ સુધી. મારી હાહુ મને વાલી હતી એટલે કહું છું ભાઈ, મને બહુ વાલી હતી, દિલથી કહું, મને બહુ વાલી ભાઈ, ને બહુ સારા સ્વભાવની હતી. હમણાં ગઈ. વર્ષમાં બે જ વાર આવતી, વર્ષમાં બે જ વાર આવતી, પણ છ છ મહિના રહેતી, એટલે દુઃખ થાય છે. જવાની ખુશી છે. આજે આટલા સરસ મજાના પ્રસંગની અંદરમાં તમે આટલા બધા રૂપિયા ઉદાયરા, મા ભગવતીએ ખરેખર તમને જે કોઈ દીધું છે ને એટલે દિલથી તમે આપજો. હે, અમારા બેન ભજન ગાય તો લોકો રૂપિયા નાખે, બધું મારા પર આજ સુધી કોઈ રૂપિયો નાખ્યો નથી નાખ્યો. તો મને વિચાર આવ્યો, મેં કીધું આપણે કંઈક ગાતા શીખો કે આપણે કંઈક રોકડી થાય. એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો, પંદરસો રૂપિયાની આવી જૂની હાર્મોનિયમ લીધી, જૂનામાંની પંદરસો રૂપિયાની હાર્મોનિયમ લીધી ને ઘેરે બે બે વાગ્યા સુધી, બાર બાર વાગ્યા સુધી પ્રેક્ટિસ કરતો હતો. તો પંદર દાડા મારા બાજુવાળા ઘર ખાલી કરીને ચાઈ લાગ્યા. મારી બા મારા પર ગરમ થઈ ગઈ, મને કે તારું ઢટિંગ રવાડે ને તો આપણું આપણે ઘર છોડીને જવું પડે. મને લાગ્યું ખોટું કે મારું ભજન કેમ કોઈ સાંભળે નહીં. હું તો આત્મહત્યા કરવા પર ઉતરી ગયો. ઘેરે ટાઈમ મળતો નહીં હતો, ખેતરમાં ગયો. રસ્તાની બાજુ મારું ખેતર, ખેતરની વચ્ચે વચ્ચે સમડીનું ઝાડ, સમડીના ઝાડની ડાળી ઉપર દોરડું બાંધીને આમ પેટી ઊભી કરીને પર ઊભો રહી ગયો અને આમ દોરડું બાંધીને ફાંસીએ લટકવાની તૈયારીમાં, ને રસ્તા પરથી અમારા હાંસોટ તાલુકાના પીએસઆઈની ગાડી નીકળી. પેલો તો રિવોલ્વર દોડ્યો મારી પાછળ. મને કે ગાંડા તને તકલીફ શું છે? મેં કહ્યું મારું ભજન કોઈ સાંભળે નહીં સાહેબ. મને કે કોઈ નથી સાંભળતું. મેં કીધું ના. મને કે આજે આપણો કોઈ કેસ નથી, તું ગા. હું સાંભળું? પેલો પીએસઆઈ મારું ભજન સાંભળવા તૈયાર થઈ ગયો. મેં તો ઊભી કરેલી પેટી સીધી કરી, સાહેબને આસન પાથરીને બેહાડી દીધા. દોઢ કલાક સુધી ભજન ગાયું. આંખ બંધ કરીને દોઢ કલાક સુધી ભજન ગાયું. પોણા બે કલાકે આંખ ઉઘાડી તો મારી સામે પીએસઆઈ લટકી ગયેલો. એને એમ થઈ ગયું કે આનું સાંભળ્યું એટલે કટક મળી જવું હારું. ત્યારથી હું ભજન નથી ગાતો. ને ને ભજન ખરેખર તમને કહું ને આ આ દિલથી તમને કહું સાહેબ, હું અમુક વાત બહુ દિલથી કહું, અમુક વાત બિલથી કહું, પણ આજે જે કંઈ કેવું છે આ તમારા બધાના હસતા મોરા છે. ને જો મારી બહેનો તો કેટલી મસ્ત તૈયાર થઈને આવ્યો જો. આ કેટલા તો બ્યુટી પાર્લરમાં ગયા હોય નહીં, જવું જોઈએ આપ મા બાપનું શું જાય, જાવ નહીં.
જવાનું બ્યુટી પાર્લર. હું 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 બી હું બી તમારી ભાભીને તૈયાર કરવા લઈ જાઉં, પણ મને આજ સુધી કોઈ દાડો બ્યુટી પાર્લરમાં ઘૂસવા નથી દીધો. હા, મને તો એમ કે sir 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 please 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 આપ બહાર બેઠો પ્લીઝ. બિચારો ભાઈ અડધા બપોરની રજા મૂકીને બેનને તૈયાર થવા લઈ જાય, એમાં આપણને કઈ વાંધો નહીં. બેન તો અઢી કલાક સુધી તૈયાર થાય. ભાઈ ભાઈ તો બચારો પરસેવામાં રેપઝેપ થઈ જાય, મોટરસાયકલ બેઠેલો બે ચાર માવા મસાલા મસળી નાખે, બે ચાર સિગરેટ ફૂકી કરે, ને બેન તો અઢી કલાક સુધી તૈયાર થાય ને અડધો કલાક તો અડીસાનો હો બીવડાવે. એ આમ કરે, આમ અઢી કલાક તૈયાર થાય ને અડધો કલાક અડીસાને બીવડાવે ને ત્રણ કલાક પછી પેલો દાગીનો નીચે આવે. પ્રકાશભાઈ પછી દાગીનો જ કહેવાય ને. હા, પેલો ભાઈ બચારો કંટાળી ગયેલો ને તેને આવીને પાછી પૂછે, આજે હું કેવી લાગુ? એના મોઢામાંથી એક જ શબ્દ નીકળે, બેહણીની તો બે મુકા અહીંયા. કાં સમજાવો તમે સાહેબ? હે, અને તમે તો બધા ખરેખર સંગીત પ્રેમી છો સાહેબ. આ બેનના એક એક ભજનને તમે ખરેખર તાલીથી વધાવ્યા અને રૂપિયાથી ખરેખર ગોર કરીને તમે આ આ ભજનને વધાવ્યા સાહેબ. આ આ ભજન સાંભળનારો વર્ગ હોય ને સમજનારો વર્ગ હોય ને ત્યારે ભજન ગાવાની મજા આવે. મુંબઈની અંદરમાં મારો ત્રણ દિવસનો પ્રોગ્રામ હતો સાહેબ. મને એમ થઈ ગયું કે સાહેબ હું કોઈ હોટલની અંદરમાં રૂમ રાખી લઉં, પણ પેલા આયોજક હતા ને તે મને કહે કે નાના દલપતભાઈ, તમારે મારા ફ્લેટમાં જ રહેવાનું, મારો ઘર બહુ મોટું છે. ને ખરેખર મુંબઈની અંદરમાં જૂ ચોપાટી ઉપર એમનો ફ્લેટ, અને ફ્લેટની અંદર પણ સાહેબ તમને દિલથી કહું, નવો જ ફ્લેટ લીધેલો સાહેબ, ચૌદ કરોડ રૂપિયાનો ફ્લેટ. અને ચૌદ કરોડ રૂપિયાનો ફ્લેટ એટલે એમ નવો ફ્લેટ લીધેલો, અમને તો સરસ મજાનો એક રૂમ આપી દીધો. પણ એ ઘરની અંદરમાં મેં માર્ક કર્યું સાહેબ, હવારના પહેલે જ દારે મરસ કે પાંચ વાગે એટલા સંગીત પ્રેમી વ્યક્તિ જે નહાવા જાય બાથરૂમમાં તે ભજન ગાય, તે ગીત ગાય. કાકા હવાર હવારમાં નવા જઈએ, કાકા હેમંત ચૌહાણ ના આશિક હતો, બોલો, એ હેમંત ચૌહાણનું ભજન ગાય નાતા નાતા. એ મેરું તો ડગે પણ જેના મન ના ડગે પાનબા, ભાંગી રે પડે રે બ્રહ્મા. કાકી નાવા ગયા, એ તો દિવાળી બેન ભીલની આશિક, એ તો હા એ કાકી. રામના બાણ વાગ્યા હરિના બાણ વાગ્યા મારી, બસ આટલું જ આવડે છે. છોકરો ના વાગ્યો, એ અત્યારનું જનરેશન, છોકરો ના વાગ્યો. તાકતે રહેતે તુજકો. છોકરી નાની અમથી દીકરી ઇંગ્લિશ મીડિયમમાં ભણે તો અંગ્રેજીમાં કહે મેં તો કાકાનો હાથ જઈને, કાકા માફ કરજો, મસ્કરી નથી કરતો, પણ યાર તમારા ઘરમાં બધા સંગીત પ્રેમી, જે નહાવા જાય તે ગીત ગાય. મને કે દલપત તું નહાવા જશે તો તારે ગાવું જ પડે. મેં કીધું કેમ? મને કે દરવાજામાં મારવાની કડી તૂટી ગયેલી છે, એટલે ગાજે નહીં તો દરવાજો ખુલી જાય, ખબર તો પડે કે અંદર કોઈ નાહી છે. કાં સમજાવો સાહેબ, ને કાં કાંથી અમુક તો હોધી લાવે. આ તમે તો અહીંયા સોનવાડામાં રહો સાહેબ, હું તો અહીંયા ગાડી મહિનામાં પંદર દાડા વીસ દાડા આ બાજુ જ ભટકતો હું. આ જીગરભાઈને ફોન કરું એટલે બિચારો આવી જાય પેટ્રોલ પંપ પર મળવા. ને ખરેખર અહીંયાથી તમે જરાક આગળ જાઓ એટલે ઉંડાચની અંદરમાં લુહાર ફળિયામાં મારું ફાર્મ છે, ફાર્મ હાઉસ છે સાહેબ. મેં અત્યારે થોડીક જમીન લીધેલી છે, ત્યાં ફાર્મ હાઉસ બનાવ્યું ને બરાબર કાવેરી નદીના કિનારે હું જાઉં. આજે પણ વહેલો આવ્યો એટલે પહેલાં આંટો મારવા સારું જાઉં. ગયા વખતની વાત કરું, માર્ચ મહિનાનો ટાઈમ હતો અને સાહેબ બરાબર એમ કહેવાય કે નાની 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 કેરીઓ આવેલી અને પેલી આદિવાસી બહેનો ત્યાંથી લોકલ બહેનો ત્યાં કંઈક કામ કરવા સારું આવે, કાકા ત્યાં રાખેલા છે મેનેજર તરીકે, એટલે તે બધું હાંચવે. એમાં એક દાડો હું જઈ ચૈરો, બરાબર બપોરનો ટાઈમ, બહેનો સરસ મજાના એમ કહેવાય કે બપોરનો ટાઈમ ને રોટલા ખાવા બેઠેલી ને રોટલા ખાઈને આંબાના ઝાડની નીચે આમ કરીને બરાબર ગપ્પા ઠોકતી હતી, ગપ્પા મારે. ઉપરથી એક પાક્કી કેરી એક બેનના ખોળામાં પડી. બેન વિચાર કરે કે હજુ માર્ચ મહિનાનો ટાઈમ, પાક્કી કેરીની સિઝન નથી ને આ પાક્કું ફળ આવ્યું ક્યાંથી? ત્યાં તો પેલી કેરી બોલી, કેરી બોલી કે બેન તમારી વાત સાંભળીને હું તો પાકી ગઈ. મારા ફળિયામાં ત્રણ જ દોહી બચેલી છે, ત્રણ જ દોહી, એક વાલી, એક કંકુ અને એક લક્ષ્મી. લક્ષ્મી તો જપુ જપુ થઈ રહેલી છે. આ ત્રણ જ દોહી બચેલી છે. પ્રોગ્રામમાંથી પૂરો થાય, પ્રોગ્રામ પૂરો થઈને હું બરાબર ઘેર મોડો પહોંચું એટલે થોડોક મોડો ઉઠું, મારા ઓટલા ઉપર જ મહેફિલ જામેલી હોય. એ ત્રણે ત્રણ દોહીની વચ્ચે યુક્રેન ને રશિયાનું યુદ્ધ થયું. ટાટો કંકુ ડોહી, વાલકી ડોહીમાં અને લક્ષ્મીબા એ ત્રણે ત્રણ બેઠેલી અને હું વારામાં બ્રશ કરું અને સાહેબ તમે માનશો નહીં, યુક્રેન ને રશિયાનું યુદ્ધ થયું ને આ બાજુથી લક્ષ્મીબા ખાટકી, વાલી તને ખબર ભારતને હિન્દુસ્તાનની લડાઈ ફાટી, ભારતને હિન્દુસ્તાન. ટાટો કંકુબા સામે બોલી, આય હાય બા હવે ઇન્ડિયા વચ્ચે નહીં પડે તો સારું. હા હવે તારી જાતની ડોહીમાં હે શાંતિ રાખ. હા પરસેવા કાઢી નાખે સાહેબ અમુક અમુક જગ્યા પર તો. હે અત્યારે પ્રોગ્રામમાં જતો તો અમદાવાદ, બરાબર એસટી બસની અંદરમાં મુસાફરી કરતો હતો, મારી આગળની સીટ પર એક બેન બેઠેલા, બેને થોડી સ્માઇલ આપી તો હું ખુશ થઈ ગયો. ખિસ્સામાંથી કા આ ડાવના જ લાગે છે બધા. બેને થોડી સ્માઈલ આપી તો હું ખુશ થઈ ગયો. ખિસ્સામાંથી કાંસકો કર્યો ને વાળ હીધા કર્યા. કંડક્ટર મને કે શાંતિ રાખલા, એ ગાંડી જ છે, એ ચાર દાંત મારી બાજુ દાંત કાઢી છે. હવે હું હું જયો છે કે આમાં કરવા સાહેબ, આને ખરેખર અમુક વાર થાય રોંગ નંબર લાગે એવું કંઈ છે નહીં. ને ગીત, ગીતની મજા છે સાહેબ. બેને કેટલા સરસ મજાના ગીત ગાયા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા ને બસ સુપ્રસિદ્ધ ગીત ને એમના કંઠે પાછા ગવાયેલા એટલે વધારે બહુ મજા વધારે આવે. ને ખરેખર સાહેબ દિલથી તમને કહું, ગીત ગીત પણ હિન્દી ગીતની જે મજા હતી પહેલા, હે પહેલા જે હિન્દી ગીત હતા બરાબર હીરો હિરોઈનના સાડીના છેડાને અડે, હીરો હિરોઈનના સાડીના જરાક છેડાને અડે એટલે ત્યાં ગીત આવતું, છોડ દો આંચલ જમાના ક્યા કહેગા. અત્યારે તો આંચલ હોતા જ નથી. કાં કાં તમે ગીતને પહોંચો, પણ ગીત તો પહેલા આવતા ભાઈ. રવિવારનો સમય હોય, મારી બહેનોએ સરસ મજાનું હેડ એન્ડ શોલ્ડરથી માથું ધોયેલું હોય અને હાથમાં કબાટના ફૂલ સાઈઝના કાચની સામે બેન ઊભા ઊભા હાથમાં કાંસકો પકડીને જે વાર ઓળતી ને એ ગીત ગાતી, વાર ઓળતા ઓળતા જે ગીત ગાતી ને એ ગીત સાંભળવા જેવા હતા સાહેબ. હે કેવા ગીત આવતા. હા બેન થોડા ચા પાણી કરીને આવે, તમારે નથી જવાનું ચા પાણી કરવા, બેસો. હા નહીં તો બધા કહે કે ચાલો આપણે હોય કે ગોટ મારી આવીએ ને આ ગમે ને. હા સાચી વાત તમને કરું સાહેબ, હે હમણાં એક જગ્યાએ પ્રોગ્રામ હતો, તમે માનશો નહીં, એક ભાઈ આવ્યો મારી પાસે, મને કે આ સો રૂપિયા પકડ, પાપ તારો પ્રકાશ ગા. મને આવડે થોડું ઘણું, તો મેં ગીત મેં તો ગાયું, પાપ તારો પ્રકાશ જાડેજા, ધરમ તારો સંભાળ. ભજન પૂરું થયું માંડ માંડ ને પાછો આવ્યો, મને કે લે આ હોર પકડ, પાછું ગા. મને ચાર વાર ગવરાયું, ગીત પતી ગયું, ભજન પતી ગયું, પ્રોગ્રામ પતી ગયો. પ્રોગ્રામ પત્યો ને પછી મેં પેલા કાકાને કીધું, કાકા તમારે કહેવું પડે યાર, તમે તો જેસલ જાડેજાના આશિક છો. મને કે ના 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 આશિક કંઈ નથી, પણ આ પ્રકાશ બરાબર, પણ જાડેજા કોણ હતો તો અત્યાર સુધી ખબર જ નહીં પડી. તારા બાપનું કપાળ. ને અને અમુક અમુક તો એટલા બધા અઘરા માણસ હોય સાહેબ, તમને કહેવાય અમારી બહેનોને, ને હું દિલથી તમને કહું, વાત હું તમને કરતો હતો કે સાહેબ ગીત ભજનની મજા. મને તો અહીંયા ગાડી તો મને ફરમાઈશ મળી છે કે તમારે દલપતભાઈ આ આટલા આટલા પ્રસંગો કહેવાના છે, બોલો વિચાર તમે કરો. આ મને ક્યારથી પ્રસંગની આ ફરમાઈશ મળી છે. અહીંયા અમારા મિત્ર એક આવ્યા છે, એ મને કહે છે કે પાલીવાળું તો ચોક્કસ જ બોલજો, ચોક્કસ બોલીશ. ને આ આ ભજનની ગીતની મજા છે સાહેબ. બરાબર રવિવારનો સમય હોય, મારી બહેનોએ હેડ એન્ડ શોલ્ડરથી માથું ધોઈ લો ને કબાટના ફૂલ સાઈઝના કાચની સામે બેન ઊભા ઊભા જે હાથમાં કાંસકો પકડીને જે ગીત ગાતી ને એ ગીત સાંભળવા જેવા હતા. કેવા ગીત? આજા આજા મેં હું પ્યારી તેરા, આ બાજુ અલ્લાહ અલ્લાહ ઇકરાર તેરા હો, આજા આજા, ગુજ કરે ગુજ, આજા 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 આ આ અહીંયા ગીત પત્તું કાં ગીત ગાઈ મેં ને આ સાચું તમને કહું, અત્યારે વેલેન્ટાઇન ડે ગયો ને સાહેબ, તમે માનો નહીં, એક છોકરાએ પ્રપોઝ કરતા કરતા એક છોકરીને કમરનું ફૂલ આપ્યું. લા કમરનું ફૂલ આપ્યું તો પેલી એક ખેંચીને ઝાપટ મારી. એટલે કે મારે હું કામ કમરનું ફૂલ હું કામ આપ્યું? પેલો કે હું તો ભાજપનો પ્રચાર કરતો હતો. પેલી કે હું કોંગ્રેસનો કરતી હતી. હું કોઈ પક્ષપાત વાળો નથી ભાઈ. હા, માનનીય વડાપ્રધાન સાહેબ, હે મિત્રો, આજે રાત્રે બાર વાગે આટલું કહે ને સાહેબ હુઈ જાય ને આખો દેશ જાગે. હું સમજાવો તમે સાહેબ, હે ને અમુક અમુક વાત તો દિલથી થાય. હું તમને ધન્ય દિલથી તમને કહું સાહેબ, અત્યારે બસમાં મુસાફરી કરતો તો મારી આગળની સીટ પર બે બેન બેઠેલી. એક બેન પેલી બેનને પૂછે કે તારે કેટલા પોયરા? પેલી કે મારે અઠ્ઠાવીસ. My God, મને તો પરસેવો થઈ ગયો આટલી ઠંડીમાં. તે કે તારે? તે કે મારે અડતાલીસ. મેં કહું આની ઉંમર માન પાંત્રીસ વર્ષની, નાના અડતાલીસ નાના અડતાલીસ કેમ કેમ? પેલી બેનને કીધું કે બેન માફ કરજે, મસ્કરી નથી કરતો, પણ સમજાયું નહીં, આના અઠ્ઠાવીસ તારા અડતાલીસ કેમ કેમ? ત્યારે પેલી બેને કીધું કે અમે તો ઇંગ્લિશ મીડિયમમાં શિક્ષિકા છે, અમે તો અમારા ક્લાસના પોયરાની વાત કરીએ છીએ. મેં કહું તું તારા ક્લાસના પોયરાની વાત કર, આ પોયરાને એટેક આવતો હમણાં. અને કાં સમજાવો તમે સાહેબ, હે ગાયને ન કહેવું પડે કે તું ગાય થા, બળદને ન કહેવું પડે કે તું બળદ થા, ભેંસને ન કહેવું પડે કે તું ભેંસ થા, પણ માણાને કહેવું પડે કે તું માણા થા, તું માણા થા, તું માણા થા. માણો તો એટલો બધો અઘરો થઈ ગયો સાહેબ, હે. પણ આ તો મા ભગવતીનો દરબાર, મા અંબાનો દરબાર, હે સાહેબ. જ્યારે માની વાત યાદ આવે ત્યારે રચના તો એવી યાદ આવે કે યે દૌલત ભી લે લો, યે શોહરત ભી લે લો, ભલે છીન લો મુઝસે મેરી જવાની, મગર મુઝકો લૌટા દો વો બચપન કા સાવન, વો કાગજ કી કશ્તી ઓર વો બારિશ કા પાણી. બાળક નાનું હોય ને સાહેબ ત્યારે માને બહુ વહાલ કરતું હોય, યાદ રાખજો.
દીકરો તો એમ કે દીકરો હોય કે દીકરી હોય, માને તો બધા પ્રેમ કરતા જ હોય, પણ જનેતાની જ્યારે વાત યાદ આવે ને ત્યારે રચના તો એવી યાદ આવે કે જનેતા ત્રણ પ્રકારની હોય. પહેલી જનેતા એ કે જેને આપણે મંદિરમાં વંદન કરતા હોય, બીજી જનેતા એ કે જેની કુખેથી હું ને તમે જન્મ લઈને મોટા થયા હોય, અને ત્રીજી જનેતા એ કે જેને વંદન કરતા તેત્રીસ કરોડ દેવતાને વંદન થઈ જાય, અને ત્રીજી જનેતા એ કે જે ગાય માતા હોય. પણ ગાય માતા જ્યારે દૂધ દેતી હોય ને ત્યારે સમય પણ એને પાણી પીવડાવીએ, સમય પણ એને ઘાસચારો નાખીએ, પણ જ્યારે એ બાકડું બની જાય ને ત્યારે આપણે એને રસ્તે રઝળતી મૂકી દેતા હોય સાહેબ. અને રસ્તે રઝળતી મૂકેલી એ ગાય માતા કોઈ ઉકરડા પાસે જાય, કોઈ ગંડવાળ પાસે જાય, કોઈ કચરા પેટીના ડબ્બા પાસે જાય અને બંને આંખોમાં આંસુ લઈ અને ગાય માતા નિશાસો નાખીને કહેતી હોય કે હું ગોકુલની ગાવલડી, હું ગોકુલની ગાવલડી, કે મારી રખેવાળી ભગવાન કૃષ્ણએ કરી હોય, કાળિયા ઠાકરે કરી હોય, અને આજ કાળા માથાના માનવીએ મને રસ્તે રઝળતી મૂકી દીધી હોય. બંને આંખોમાં આંસુ લઈ અને ગાય માતા નિશાસો નાખીને કહેતી હોય કે હું ગોકુલની ગાવલડી, હું ગોકુલની ગાવલડી, કે મને પાડી તો ભલે પાડી પણ મને રસ્તે રઝળતી મૂકવી નહોતી, મને રસ્તે રઝળતી મૂકી તો ભલે મૂકી પણ મને વેચવી નહોતી, મને વેચી તો ભલે વેચી પણ મને કતલખાને મોકલવી નહોતી, મને કતલખાને મોકલી તો ભલે મોકલી પણ મારા પર કરવટ ચડાવવા નહોતા, મારા પર કરવટ ચડાવ્યો તો ભલે ચડાવ્યા પણ મને કાપવી નહોતી, મને કાપી તો ભલે કાપી પણ મારા કટકા કરવા નહોતા, મારા કટકા કીધા તો ભલે કીધા પણ મને ચૂલે ચડાવવી નહોતી, મને ચૂલે ચડાવી તો ભલે ચડાવી પણ મને થાળીએ પીરસવી નહોતી, મને થાળીએ પીરસી તો ભલે પીરસી પણ મારા કોડિયા કરવા નહોતા, મારા કોડિયા કીધા તો ભલે કીધા પણ મને મોઢામાં મૂકવી નહોતી, અને ભલા માણા મોઢામાં મૂકી તો ભલે મૂકી પણ પહેલા આ મોઢેથી મને માં કહેવી નહોતી કે હું ગોકુલની ગાવલડી, હું ગોકુલની ગાવલડી. સાહેબ, ગુજરાતના તો કણ કણમાં સાહિત્ય સમાયેલું છે. આ તો શબ્દની તાકાત છે કે સાહેબ તમે તાલી વગાડો, શબ્દ તમે એક શોધો તો સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો સરિતા નીકળે. આજે પણ લક્ષ્મણની રેખાઓ જીવિત છે, જ્યાંથી રાવણ જેવા પાપી બીતા બીતા નીકળે. અને આજે પણ આ ભારત વર્ષની ભૂમિમાં રાજા જનક જેવા હર હાકે ને તો આજે પણ આ ધરતીમાંથી માતા સીતા નીકળે. તમે શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો સરિતા. આ તો આ તો શબ્દની તાકાત છે સાહેબ.